સુરતના અશ્વિની કુમાર રોડ પર ઘરમાં ચોરી કરવા ઘૂસેલો ચોર ઘરમાં જ ફસાઈ ગયો હતો. મહા મહેનતે ફાયરે રેસ્ક્યુ કરી તેને બહાર કાઢ્યો છે. સુરતના અશ્વિની કુમાર રોડ વિસ્તારમાં એક ચોંકાવનારી ઘટના બની છે. દિવાળીના તહેવારનો લાભ લઈ બંધ ફ્લેટમાં ચોરી કરવા ઘૂસેલો એક ચોર પોતે જ ફ્લેટમાં પુરાઈ ગયો હતો. ચોરને બહાર કાઢવા માટે અંતે પોલીસને ફાયર બ્રિગેડની મદદ લેવાની નોબત પડી હતી. અશ્વિની કુમાર રોડ પર આવેલી લો રાઇઝ બિલ્ડિંગમાં દિવાળીના તહેવાર નિમિત્તે એક પરિવાર પોતાના વતન ગયો હતો, જેના કારણે ફ્લેટ બંધ હતો. ચોરી કરવાના ઈરાદે આ ચોર બિલ્ડિંગમાં ઘૂસ્યો અને બિલ્ડિંગના પાછળના ભાગમાં આવેલી પાઇપલાઇનનો સહારો લઈ ચોર ત્રીજા માળે પાઇપ દ્વારા બીજા માળના બંધ ફ્લેટમાં પ્રવેશ્યો હતો. જોકે ફ્લેટની અંદર ચોરી કર્યા બાદ તે કોઈ કારણોસર બહાર નીકળી શક્યો ન હતો. કદાચ પાઇપ વડે નીચે ઉતરવામાં તેને ડર લાગ્યો કે પછી બહાર નીકળવાનો રસ્તો અવરોધાઈ ગયો, પરંતુ પરિસ્થિતિ એવી સર્જાઈ કે ચોર ફ્લેટમાં જ લોક થઈ ગયો. ચોર ફ્લેટમાં ફસાઈ જવાની જાણ થતાં ઘટનાની જાણ વરાછા પોલીસને કરવામાં આવી હતી અને પોલીસે ફાયરને જાણ કરી ચોરને સહી સલામત રીતે બહાર કાઢ્યો હતો. ચોરને બહાર કાઢીને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. પોલીસે ચોરની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
कि कल एक अश्विनी कुमार police station, Varachha police station के अश्विनी कुमार हद में एक ऐसा मामला सामने आया है कि एक आदमी जो है वो चोरी करने गया और वो बालकनी में फंस गया। तो घटना की पूरी विगत ऐसी है कि वो एक मेंटली चैलेंज्ड एक आदमी है जो कि इधर उधर रखड़ रहा था और वो लोग उस पर हल्ला करने लगे तो वो डर के मारे वहाँ पे जाके छुप गया। ये घटना की पूरी वारदात है और जो भी फरियादी है उनको हमने पुलिस स्टेशन बुलाया, उस बंदे को भी पुलिस स्टेशन हम लेके आए और उनको जब पता चला कि ये मेंटली चैलेंज है और वो चोर नहीं है तो उन्होंने स्टेटमेंट, वीडियो स्टेटमेंट में बोला है कि हमें कोई फरियाद नहीं करनी और वो चोर नहीं।
Bureau report, S twenty four news, Surat.